મારા હાથમાં તમને આ જે દેખાઈ રહ્યો છે એ સ્ટેમ્પ પેપર છે અને ઓગણીસો ને નેવ્યાસીનું સ્ટેમ્પ પેપર છે, પાંચ રૂપિયાનું સ્ટેમ્પ પેપર છે. મારી સાથે જે છે વિજયભાઈ વિજયભાઈ મુખી છે. એમનું કહેવું એવું છે કે આ સ્ટેમ્પ પેપર નકલી છે, નકલી રીતે આ ઊભું કરવામાં આવ્યું છે એક તળાવ પડાવવા માટે કે જમીન પડાવવા માટે, જમીનનો કબજો લેવા માટે. શું છે આખી મેટર, આપણે એમની પાસેથી જાણીશું. આ આ તમે કહો છો કે આ નકલી છે, નકલીની સિઝન વચ્ચે આ નકલી સ્ટેમ્પ પેપર કેવી રીતે આ નકલી છે અને શું આ બાબતે તમે આખી મેટર શું છે?
નમસ્કાર. હા, બરાબર છે. નમસ્કાર JAMAWAT ચેનલને.
હમ
અને આ મેટર એટલે હું પટેલ વિજય કુમાર અને મારી વાઈફ રેખા તિવારી એક સોશિયલ કાર્યકર્તા છે. અને આ સ્ટેમ્પની મુદ્દો એવો છે કે એક વ્યક્તિ છે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે, પાંચ રૂપિયાનો સ્ટેમ્પ બનાવેલ છે અમને, કે જે એવું કહેવા માગે છે કે એમના પિતાશ્રીને આ સરકારી તળાવ આપેલ છે વાપરવા માટે, સરકારી તળાવ વાપરવા માટે, એવું આ સ્ટેમ્પનો અંદર લખાણ છે. અને અત્યારે હાલની તારીખમાં સાત બાર પ્રમાણે અને સરપંચ પ્રમાણે, તલાટી પ્રમાણે, ટીડીઓ પ્રમાણે, કલેક્ટર સાહેબ પ્રમાણે આ સરકારી તળાવ જ છે અને આ રાજ્ય સરકારની મિલકત છે આ તળાવ, બરાબર છે. એક જીઆર છે ગુજરાત રાજ્ય સરકારનો, એ પ્રમાણે ગુજરાત રાજ્ય સરકારે આ તળાવ એ પંચાયત હસ્તક કર્યું હતું, એટલે પંચાયતના આપેલું છે. તો એમાં સ્મશાન બનાવવા કે એ બધું કાર્યક્રમ કરવા આપેલ છે.
અચ્છા, એટલે આ ભાઈ અત્યારે તળાવ કબજે કરી લીધું છે અને ફેક્ટરી બનાવી છે, એવું છે કંઈ? હા.
હા, આ આમાં આ પાંચ રૂપિયાનો સ્ટેમ્પ બનાવી અને એને તળાવ પૂરણ કરી આની અંદર ઇન્ડસ્ટ્રી ઊભી કરી નાખી છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે.
હમ હમ
આ first prima facie is evidence છે આ, કે આ પાંચ રૂપિયાનો સ્ટેમ્પ બોગસ જ છે.
હમ
એ કોઈ બી માણસને, સામાન્ય માણસને બી ખબર પડી શકે કે એમાં છે આ સ્ટેમ્પ અમદાવાદ મેજિસ્ટ્રેટના સહી સિક્કા, અને આ ગામ છે નાની કડી, મહેસાણા જિલ્લાનું, અને તેમને સરપંચે અમદાવાદ જઈને અને સ્ટેમ્પ કરી આપ્યો આ ભવાનદાસને, વિષ્ણુભાઈના ફાધરને, બરાબર ને. વિષ્ણુભાઈના ફાધર મરી ગયા અને આ નાની કડી ગામથી ગેલડા ગામ જે એના વતની છે ભવાનભાઈ, એ સત્તર કિલોમીટર દૂર છે. કોઈ નાની કડીના વ્યક્તિને ના આપ્યું, સત્તર કિલોમીટર દૂર રહેતા વ્યક્તિને આપ્યું.
હમ
અને અને જે એમાં સ્ટેમ્પ વેન્ડર છે એ વિરમ ગામના છે. એટલે મહેસાણા જિલ્લામાં મેજિસ્ટ્રેટ નહોતા એ ટાઈમે, નેવ્યાસીના ટાઈમે, અને સ્ટેમ્પ વેન્ડર નહોતા, અને સરપંચ સાહેબને સત્તર કિલોમીટર દૂરના વ્યક્તિના તળાવ વાપરવા આપ્યું, એમાંય એની ઉપર તળાવ ઉપર ગૌશાળા બની. એટલે આ આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. જેવી રીતના અત્યારે નકલી પીએમઓ, નકલી સીએમઓ અને નકલી ટોલ છે. આ ટોલ બાબતનો મુદ્દો છે. જ્યારે મીડિયાએ પ્રખર થઈને કીધું, ડ્રોન કેમેરા લીધા, તો એસપી, કલેક્ટર સાહેબ પછી એફઆઈઆર રજીસ્ટર થઈ, બરાબર. આમાં છેલ્લા ત્રણ મહિનાથી આ સ્ટેમ્પની અરજી કરીને પુરાવા સાથેની મારા વાઈફે આઠ વ્યક્તિઓને અરજી કરેલ છે અને રિસીવ કોપી કરાયેલ છે. કલેક્ટર સાહેબે નીચે કાર્યવાહી ચાલુ કરી. એના પછી અમારી ઉપર એસોલ્ટ થાય છે પૂરા ફેમિલી ઉપર. મારું એક બાળક છે અગિયાર વર્ષનું, મારી વાઈફ ઉપર સીસીટીવીના નીચે મારી સોસાયટીમાં આવીને પંદર જણા અમને પતિ પત્નીને લોહી લુહાણ કરે છે. અમારી ફરિયાદ દાખલ થાય છે, પણ બીજા દિવસે પચીસ તારીખે અમે રાત્રે હોસ્પિટલમાં એડમિટ અને છવ્વીસ તારીખે ફરિયાદ લે છે.
હમ
અમે કહીએ છીએ પંદર જણાએ અમારી ઉપર હુમલો કર્યો છે કે
અચ્છા, કોણ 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 માણસો હતા એ?
આ પટેલ વિષ્ણુભાઈ પોતે હાજર જ હતા, સીસીટીવીમાં છે, એટલે આ કોઈ એવું છે નહીં તથ્ય વગરનું.
હમ અચ્છા, એટલે તમે વિરોધ નોંધાવ્યો એટલે હુમલો ઉપર ઉતરી આવ્યા.
હા હા, એટલે આપણે આ કર્યું એટલે એમને સોર્સ હશે એમના, અથવા એમની ઉપર કાગળ આવ્યા હશે કે ભાઈ આ રેખા તિવારી એપ્લિકેશન કરી છે, અને એ ઓલરેડી ખબર જ છે તલાટી સાહેબને, સરપંચ સાહેબને, ટીડીઓ સાહેબને, બધાને ખ્યાલ જ છે કે આ તળાવ જ છે.
હા. હમ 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 હમ
અને પોતે માની બી રહ્યા છે આ તળાવ છે ને આપણે લઈ લઈશું અને દબાણ હટાવી લઈશું.
હમ
એમનો મુદ્દો હજી દબાણ હટાવવા ઉપર જ છે.
હમ
કાલે કલેક્ટર ઓફિસ લઈ લેશે આવી રીતના પાંચ રૂપિયાનો સ્ટેમ્પ બનાવીને કે આ મારા પપ્પાને કોઈ બી વ્યક્તિ લઈ શકે કે મારા દાદાને ઓગણીસો બાવનમાં આ કલેક્ટર ઓફિસ આપી હતી, તો એવું ક્યાં સત્ય ક્યાં છે?
હમ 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 હમ
એટલે આવા જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવામાં અમે તો અરજ કરતા છે, અમે ટ્રસ્ટ ચલાવીએ છીએ ખુશ્બુમુખી ફાઉન્ડેશન રાઇટ ફોર ફાઇટના નામે.
હમ હમ
મારી વાઈફ પીએચડી કરેલી છે, તો એ જે આપણા ગામમાં આસપાસ પ્રવૃત્તિ થતી હોય કલેક્ટર સાહેબને મેરિટ સાથે, એટલે અરજી કરીને છોડીને તો મેરિટ એના પુરાવાના આધારે એ બંડલ રિસીવ કરાવવાનું. કલેક્ટર સર કામ કરે, કારણ કે એ સરકારી જમીન છે, મને ક્યાંય દહેજમાં નથી મળી આ તળાવ ક્યાંય બી. એના પછી બી અમે આટલું બધું થયા પછી બીજી વાર એસોલ્ટ થાય, બીજી વાર આ બધું સીસીટીવીની અંદર થાય છે, પોલીસને બધું ખ્યાલ છે. કલેક્ટર સર નીચે લખે છે એસપી સરને, એસપી સર નીચે લખે છે ડીવાયએસપી સરને, ડીવાયએસપી લોકલ પોલીસને લખે છે ફરિયાદ દાખલ કરો, ફરિયાદ દાખલ કરો. એટલે આ જે વિદિત જે શબ્દ છે ને, એટલે મારી વાઈફને થોડું ગુજરાતી નથી આવડતું, એટલે હું થોડું ટ્રાન્સલેટ કરી શકું છું. એટલે ગુજરાતી એટલે મારી સહાય લે, લેન્ડ રેવન્યુ બી એનો સબ્જેક્ટ નથી, એટલે હું થોડું સપોર્ટ કરું એને, કારણ કે એનો વિષય છે કે એટલે મારું ટ્રસ્ટ છે પૂરું સંભાળે એટલે વિષય છે, એટલે હું સપોર્ટ કરું. કલેક્ટર સરના ત્યાં જાય અને એ પોતે કહે કે આવું આવું થાય એટલે તમે વિદિત થાવ છો, એટલે એને વિદિત થવાનો શબ્દનો ખ્યાલ નહોતો. એટલે મેં સમજાવ્યું વિદિત થાય એટલે તમને અમે કહીએ છીએ કે આવું નીચે કરો, એટલે વિદિત થાય એટલે સર ત્યાં લખે નીચે લખે, એટલે વિદિત થાય એટલે અમારી ઉપર એટેક થાય, એસોલ્ટ થાય, બરાબર.
હમ
એટલે નીચેના જે કર્મચારીઓ પોલીસ એ કામ કરવા તૈયાર નથી, એટલે જે બી હોય એનું કારણ મને ખ્યાલ નથી, પણ આ થઈ રહ્યું છે એકચ્યુઅલમાં. છેલ્લા ત્રણ મહિનાથી આ મુદ્દો ચાલી રહ્યો છે. મારા બાળક ઉપર હુમલો કરે છે. એક હજાર અઠ્ઠાણું કે ચાઇલ્ડ હેલ્પલાઇન મને ખ્યાલ નથી, મારા બાળકને ખ્યાલ છે, એને ફોન કરેલો છે.
ચાઇલ્ડ ઓફિસર અપોઇન્ટ થાય છે, બધું થાય છે, પણ એફઆઈઆર રજીસ્ટર નહીં થતી. એટલે સ્ત્રીઓ માટેના કાયદા અને ચાઇલ્ડ માટેના કાયદા, હેલ્પલાઇન બધું જ છે. અને દરેક હેલ્પલાઇનમાં મારી વાઈફે, મારા બાળકે કમ્પ્લેન કરેલી છે. એકસો આઠમાં મારી વાઈફ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ થાય છે, એમએલસી રિપોર્ટ છે, તો બી કોઈએ ફરિયાદ દાખલ આજ દિન સુધી નહીં કરી. તેત્રીસ ટકા આરક્ષણ આપીએ, મહિલાઓની સેફ્ટીની વાત કરીએ છીએ, અને જે મહિલાએ આટલો મોટો સ્કેમ ઉજાગર કર્યો, પોલીસ રક્ષણ માટે બી અરજી કરેલ છે. પચીસ તારીખે જ્યારે હુમલો થયો એના પછી બી આપણે અરજી કરી છે. મારા એફર્ટ્સ ફૂલ છે, કારણ કે આમાં કારણ કે અમારી પોતા ઉપર હુમલો થયેલો છે.
અચ્છા, આ આ આ જમીન બાબતે તમે કહો છો કે ઇલીગલ રીતે અને ઇન્ડસ્ટ્રી ઊભી કરી છે. તમે ક્યાં ક્યાં આ બાબતે અરજી કરીને આ બાબતે કોને કોને તમે કહ્યું કે આ ઇલીગલ છે, આને બંધ કરો, આ આજે સરકારી તળાવ છે, સરકારી સંપત્તિ કબજા કરી છે?
આ અરજી કરવામાં આઠ જણા સામેલ છે. એમાં જિલ્લા અધિક્ષક કચેરી કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી શ્રી કડી તાલુકા, બરાબર, મામલતદાર સાહેબ શ્રી કડી, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી અને સરપંચ શ્રી નાની કડી અને bank manager, Mehsana urban cooperative bank manager. આ માણસે ઓર્ગેનાઇઝ ક્રાઇમ એવી રીતના કર્યો કે તળાવની બાજુવાળી જગ્યા બે હજાર પંદરમાં બાય કરી, ખાલી બારસો વાર જગ્યા.
અચ્છા, તે તળાવની બાજુની જમીન એમને ખરીદી.
એક્ઝેક્ટ એક્ઝેક્ટ એટલે એને પ્લાનિંગ સાથે આ બધું ક્રાઇમ કર્યો છે.
હા,
એટલે જ હું ઓર્ગેનાઇ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કહું છું, કારણ કે એમાં એ પોતે આખું ફેમિલી ઇન્વોલ્વ છે. એટલે એમના જે ભાઈઓ, કાકા બાપાના, એમનું આમાં પ્રમોટર બી છે કે કોઈ પૈસા આપે ને આવું બધું કરવાનું.
અચ્છા, જમીન ખરીદી અને પછી શું કર્યું?
આ બાજુનું તળાવ આ સ્ટેમ્પના આધારે લઈ લીધું.
બરાબર.
ઓકે, એટલે એ જમીનની જગ્યા મોટી થઈ. પછી અર્બન બેંક જોડેથી એમને લોન લીધી બે કરોડ રૂપિયાની.
અચ્છા, આ એટલે તમારું કહેવું છે કે ઓગણીસો ને નેવ્યાસીનું સ્ટેમ્પ અત્યારે તાજેતરમાં તૈયાર થયેલું છે.
હા, ભવાનદાસ જીવતા હતા, બે હજાર બેમાં મળી ગયા છે, એમને પોતે જ લખેલું છે.
હમ
તો ભવાનદાસ ટાઈમે, અને હું નથી કહેતો, આ બધું તલાટીના રિપોર્ટ છે, ટીડીઓ સાહેબના રિપોર્ટ છે, અને સરકાર સામુ એ હજી બી કેસ કરે છે. સરકાર ખાલી કેસોનો જવાબ આપે છે અને ટાઈમ વેસ્ટ કરે છે. આ પ્રાઇમા ફેસિસ ક્રાઇમ, આ મેજિસ્ટ્રેટના પાંચ રૂપિયાનો સ્ટેમ્પ છે, એ કોઈ બી સામાન્ય વ્યક્તિને ખબર પડે, કલેક્ટર સાહેબને ખબર જ છે. એટલે આપણે દબાણ હટાવીશું. ટીડીઓ સાહેબ જોડે ગયા હતા, અડધો કલાકની મીટિંગ કરી મારા વાઈફે ને મેં કે સર આપણે દબાણ હટાવીશું. મેં કહ્યું કાલે સર આ ટીડીઓ ઓફિસ લઈ લેશે આવો પાંચ રૂપિયાનો સ્ટેમ્પ, કોઈ બી વ્યક્તિ બને. કે ના લે સાહેબ વિજયભાઈ, આવું ના લે કોઈ. મેં કીધું આ લઈ લીધું, આપણી જોડે પુરાવો છે, અને જમીન નથી લીધી, તળાવ લઈ લીધું છે. અને આવું કહેવા છતાં, એટલે અમે કીધું કે સર આ ગુસ્સી ટોકનો કાયદો બનાવ્યો, જમીન પચાઈ પાડવી, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. આ પાંચ રૂપિયાનો સ્ટેમ્પ બનાવો એ જ મોટો ક્રાઇમ છે. મેજિસ્ટ્રેટના સહી સિક્કા આ ભાઈએ બનાવ્યા ક્યાંથી? એટલે પહેલો ગુનો તો બને છે. સરપંચ સાહેબ જીવતા છે, એમ એમ પટેલ સાહેબ, એટલે ખ્યાલ નથી એમ એમ પટેલ સાહેબની સહી છે, પણ આપણે થોડું ઇન્વેસ્ટિગેશન કર્યું, આપણે એમ એમ પટેલ સાહેબને મળ્યા નથી. સો ટકા આવું કંઈ છે જ નહીં. આ શું
તો પછી નકલી કેવી રીતે કહી શકો છો? હા, સ્ટેમ્પ તમે
સર, નકલી આ બનાવેલો છે, આમાં આટલા બધા મુદ્દાઓ છે, મેજિસ્ટ્રેટના સહી સિક્કા, એ તો વેરીફાઈ નો, હું તો કોઈ તપાસ કર્મ અધિકારી નથી, પોલીસ નથી.
હમ હમ
કોઈ સામાન્ય વ્યક્તિ એમ કહે કે કોઈ સરપંચે તળાવ કોઈને વાપરવા કે આવું એવો કોઈ બી આવો સ્ટેમ્પ હોય, આવો હોય, કોઈ આપી શકે?
હમ હમ
સરપંચની સત્તામાં આવે છે.
એટલે તમે તમને શંકા છે કે તમે છાતી ઠોકીને કહો છો કે નકલી જ છે?
છાતી ઠોકીને નકલી છે, એમાં છાતી ઠોકીને કલેક્ટર સાહેબ આટલા બધા અધિકારીઓ થોડું કે આટલા બધા કાગળ છે મારી જોડે, એમાં તલાટી, સરપંચ, સરપંચ ખુદ લખે આવો આવો જીઆર અમારી જોડે આવો કાગળ જ નથી.
અચ્છા અચ્છા, શું કહે છે તલાટી સરપંચ?
જેવી રીતના પાંચ રૂપિયાનો સ્ટેમ્પ, એની કોપી તો એક પંચાયત કચેરીએ કે સરકારમાં હોવી જોઈએ ને, હા, રેકર્ડમાં.
રેકર્ડમાં? હા.
તો તલાટી સાહેબ ખુદ કહે છે અને સરપંચ સાહેબ કહે છે, હું નથી કહેતો કે આ ખોટો કે સાચો, આના રેકોર્ડમાં લખેલું છે અને આ આ રેકોર્ડ રહ્યા અને એમાં આ આખો આ રહ્યો, આ લખેલું છે, આ એમનો ઠરાવ છે સરપંચ નાની કડીનો, એમાં એ પોતે કહે છે કે આવો કોઈ કોપી જ નથી અમારી પાસે. એટલે હું નથી કહેતો, આ બધા સરકારી કર્મચારીઓ. અને મારું એ કહેવું છે કે આ બધું સાચું છે, સત્ય છે, સ્ટેમ્પ ખોટો છે, તો આ પ્રાઇમા ફેસિસ ગુનો બને છે, ગુસ્સી ટોકનો કાયદો છે, જમીન પચાવી પાડી, તો આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ અહીંયા છતો થાય છે, તો સ્ટેમ્પનું ઇન્વેસ્ટિગેશન થશે, ફેર ઇન્વેસ્ટિગેશન, તો ખ્યાલ આવી જ જશે. અને બીજું કે એ તળાવ ત્યાં જ છે ને, એ પોતે કબૂલ કરે છે ને નોટિસ મોકલે છે પાછો.
કેટલી જમીન હશે?
તળાવ હશે સાત બાર પ્રમાણે તો જમીન હશે સાત આઠ વીઘા જેવી તો હશે જ. તળાવ તો બહુ મોટું છે, તળાવ તો આખું પૂરણ કરી નાખ્યું ભાઈ.
સાત આઠ વીઘા.
અત્યારે હાલની તારીખમાં મામલતદાર, હા, એ તળાવ નામે કશું છે નહીં.
તળાવ દે છે જ નહીં એમ, બધું ફેક્ટરી જ ખોલી નાખી. હા,
સર તલાટી સાહેબ ને સરપંચ સાહેબ ફાઇટ કરી રહ્યા છે, પણ એમની બી એક મર્યાદા છે.
નકશામાં બતાવે છે તળાવ?
નકશામાં સાત બારમાં બધું, પણ આ ઠરાવ છે, ઠરાવ, નકશો નહીં.
હમ
મામલતદાર સાહેબે અને સર્કલ ઓફિસર સાહેબે ત્યાં શું કહેવાય એને, ઇન્વેસ્ટિગેશન કહેવાય ને, જે કર્યું હોય ને એ લખાણ કરીને ગયા છે.
હમ હમ અચ્છા, જગ્યા ઉપર તપાસ કરીને.
આથી હા, જગ્યા સ્થળ તપાસ આવે ને, માપણી, પણ આ માપણીને એ બધું એ તળાવ આપણે લઈ બી લઈશું, એ જમીન આપણે લઈ લઈશું, સરકારી જમીન છે, ક્યાંય જવાની નથી, મુદ્દો એ નથી.
હા હા હા.
કાલે સવારે આ ભાઈ પાંચ રૂપિયાનો બીજો સ્ટેમ્પ લઈને આવે કે મારા દાદાને મહેસાણા કલેક્ટર ઓફિસ આપી દીધી હતી. એટલે આ મારો મુદ્દો એ કે આવું નકલી નકલી નકલી, કેટલું નકલી, અને ક્યાં ક્યારે ફરિયાદ દાખલ કરવા માટે એ મારી જમીન તો છે નહીં.
અચ્છા, તમારો મુદ્દો એ છે. હમ
જ્યારે હું મારો બાળકને હું ક્યારે આપીશું, કંઈ તળાવ નહીં રહે, કશું જ નહીં રહે, જમીન એટલે ગ્રાઉન્ડ જેવી કોઈ વસ્તુ નહીં રહે. આવા ભૂમાફિયા, આવું એકદમ એકદમ ઓપન એન્ડ શટ કેસ છે કે આવો પાંચ રૂપિયાની સ્ટેમ્પ કોઈ હોય જ નહીં.
હમ
અને આવો મુદ્દો કોઈ તળાવ વાપરવા આપ્યું હોય તો આટલું બધું ફાઇટ કેમ કરે છે ભાઈ વાપરવા? ભાઈ તળાવ કોઈ વાપરવા આપી શકે નહીં, એ તો સામાન્ય જ્ઞાન તો છે જ ને.
અચ્છા, પેલી મૂવી એક આવી હતી, ખબર છે કે તાજમહેલ મારું છે કે તાજમહેલમાં કે તાજમહેલમાં વાપરવા આપ્યું હતું કે હા
અને બિહારનો આ બિહારનો કિસ્સો નથી, પોન્ડ લઈ લીધું, પહેલાં ડબ્બો, રેલનો ડબ્બો ગાયબ થઈ ગયો અને તળાવ ગાયબ થઈ ગયો. આ સેમ સિમિલર મુદ્દો છે.
હા.
આપણી જોડે રિસેન્ટલી મુદ્દો છે કે આ ટોલ પ્લાઝાનો એનએચઆઈ લખે છે, પણ કોઈ કર્મચારી એવું સંજ્ઞાન નહીં લખતું કે કે આપણે ફરિયાદ દાખલ કરીએ, એ ઇન્વેસ્ટિગેશનની મેટર છે, આ ક્રાઇમ છે, આ સિવિલ મેટર નથી કે આ ભાઈએ જે આવું કર્યું એ કાલે કશું બી કરી શકે છે.
તમ તમે શું કરવા માંગો છો હવે આમાં આગળ?
અરે અમે તો સરકારને એમ કહીએ, આ તો સરકારી જમીન એટલે આપણી જમીન, પબ્લિક પ્રોપર્ટી છે. તળાવ જેવો મુદ્દો છે. તળાવ કાલે સર કલેક્ટર સાહેબને ગુજરાત રાજ્ય આના તળાવ વિકસાવવા માટે પાંચ કરોડની ગ્રાન્ટ આપશે, એ ગ્રાન્ટ આવશે પંચાયત કચેરીએ. એકચ્યુઅલમાં બધાને તો ખબર જ છે કે આ તળાવ તો પૂરાઈ ગયું છે, હવે એ પૈસાનું શું થશે એ મારા કંઈ શબ્દો વાપરવાની જરૂર નથી. એટલે આમાં એક મોટું સ્કેમ ઉજાગર થાય, એ સ્કેમ ઉજાગર જવા હિંમત તો અમે કરી છે, પણ એસોલ્ટ મારા બાળક ઉપરના અને મારા પત્ની ઉપર થાય તો એ કેટલા હદે સારું. આપણે સ્ત્રી મર્યાદા એમને ઓળંગી, એક બાળકને મારેલ છે, મારા જોડે ફોટો અને વીડિયો તમને શેર કરું, મારા બાળકને બી નહીં છોડ્યું. અને આ બધું સીસીટીવીની અંદર થયું છે, ક્યાંય નથી થયું. સીસીટીવીના એક્સેસ અમારી જોડે ના હોય પણ પોલીસ તો લઈ શકે છે, બરાબર. આજે ઓગણત્રીસ દસથી અત્યાર સુધી, પચીસ દસથી અત્યાર સુધીમાં એસોલ્ટ એટલે મારું મેં સ્થળ છોડી દીધું છે, બરાબર.
હમ
પોલીસને પ્રોટેક્શન આપવાની અરજી ત્રીસ તારીખની, કલેક્ટર સાહેબે બધું લખેલું, નાગરાજન સાહેબે નીચે લખેલું, પણ એ વિદિત થાય, પછી અચલ ત્યાગી સાહેબ લખે નીચે વિદિત થાય, પણ વિદિત થવામાં મારા પગે ને હાથે સોજા ચડે છે. એટલે મારી વાઈફનો ક્વેશ્ચન છે, વિદિત થાયનો મતલબ શું?
હમ
આજુબાજુના મેડિકલ સ્ટોર મને મૂવ પણ નથી આપતા કે તમે મૂવ ખાઈ જાઓ છો. એટલે આ લોકો દરેક પંદર વીસ જણા આવીને એટેક કરે, અલગ અલગ રીતે હેરેસમેન્ટ કરે. એટલે આ હેરેસમેન્ટની કંઈ એક વ્યથા છે. મારી જોડે ચાર કિલો કાગળ છે દરેક જગ્યાએ. બલવંત સરના બી કમ્પ્લેન કરી છે, જે પોલીસ સ્ટેટ કમિશનના છે, એમને બી મેં મોકલ્યું છે, અમારી ફરિયાદ દાખલ નહીં થતી. કલેક્ટર સરને લખ્યું, અચલ ત્યાગી સરને લખ્યું છે, બરાબર છે. એટલે આ વસ્તુ ગંભીર મુદ્દો છે.
કાગળિયાનો ઢગલો કરી નાખ્યો તમે.
હા, કાગળ એટલે એટલે એ વાઈફ એક થોડા ભણેલા છે, એટલે હવે જ્યાં જઈ નહીં શકતા, ફિઝિકલ કોઈ મળતું નથી. અમે ટ્રાય કરીએ છીએ કે અમને કોઈ મળે અને અમને કોઈ અડધો કલાકનો ટાઈમ આપે તો દરેક સરકારી કર્મચારી બિઝી હોઈ શકે. આ મારો પોતાનો પર્સનલ મુદ્દો નથી, આ સરકારી તળાવ છે. એટલે અમે એ કહેવા માગીએ છીએ, અમારા કોઈ પર્સનલ પ્રોબ્લેમ નથી. આ અમારી ઉપર એસોલ્ટ થયું એ તો છે સાબિતીમાં. એમના આગોતરા જામીન રિજેક્ટ કર્યા છે નીચલી કોર્ટે, તો પોલીસ પાસે એમને એરેસ્ટ કરવાનો બી ટાઈમ નથી. એ સ્ટે લેવા ગયા એટલે સ્ટેની રાહ જોશે. એમને અમારી સામે ચોવીસ કલાક પછી ફરિયાદ લખી લખાઈ લીધી.
તો સીસીટીવી અત્યારે રાઠોડ સાહેબ છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર, એમની જોડે સીસીટીવી છે. ફરિયાદ દાખલ કરી દીધી. ફરિયાદ દાખલ કરવો બરાબર છે, સામ સામેની ફરિયાદ બનાવી, એટલે મુદ્દો ભટકાવવા માટે એક્સ્ટ્રીમ લેવલનું કરી નાખ્યું.
આ તો કદાચ એવું પણ થાય કે જે તળાવ છે આ સ્ટેમ્પના આધારે વેચી પણ નાખે કોઈને.
થઈ શકે છે, સો ટકા થઈ શકે, તમારી વાત સાચી છે, બધું થઈ શકે, પોસિબલ. તમે અત્યાર સુધી જાણ્યું છે નકલી પીએમઓ, નકલી સીએમઓ, એટલે જાગ્યા ત્યાંથી સવાર કહીએ ને, પણ એ સવાર હજી મારા માટે નથી થઈ. હજી બી આપણે ફાઇટ કરી રહ્યા છે કે મને મને નહીં, આ તળાવનો ન્યાય ક્યારે મળશે, મને નહીં મળશે.
હમ
અમે માર ખાધો, પબ્લિકલી માર ખાધો સીસીટીવીમાં, આખા ફેમિલીએ, એમને બાળકો બી નહીં છોડ્યા.
હમ હમ
એટલે બધાને જમીનોની અને પૈસા કમાવાની લાલચ હોય, પણ એક જે પબ્લિક પ્રોપર્ટી લેવી, આ પબ્લિક પ્રોપર્ટી એ બી તળાવ છે, જમીનનો મુદ્દો જ નથી. જમીન પચાઈ પડી એ મુદ્દો ચલાવે, જમીન ક્યાં પચાઈ પડી, તળાવ જ જતું રહ્યું છે, આખું તળાવ જતું રહ્યું છે.
હમ
અને આગળ તળાવને પૂરણ કર્યું છે, ભાઈએ પોતે લખે છે, હું નહીં લખતો, સામેવાળો આરોપી જ પોતે કહે છે કે કે આ મારા દાદાને તળાવ આપેલ છે, સ્ટેમ્પમાં લખેલું છે.
આખા તળાવનો કબજો કરી લીધો એ જ કહેવા માંગો તમે. હમ
અને એમના પપ્પા તો બે હજાર બે સુધી જીવિત હતા, તો એમના પપ્પાએ કેમ આ ક્લેમ ના કર્યો? એટલે તો હું કહું છું આ આ ફર્સ્ટ એવિડન્સ છે.
ફેક્ટરી ક્યારે બની?
હા, આ બે હજાર પંદર સોળ પહેલાં જ બની હશે.
ફેક્ટરી?
એટલે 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 આ સિપાહીએ બનાવી હતી એ સ્થળ ઉપર, જે એમને જે બારસો વાર જગ્યા ખરીદી.
બરાબર. હમ હમ
એટલે એમાં બી એવું છે કે એ જે જગ્યા ખરીદી એ રેસિડેન્શિયલ એની હતી અને ઓલરેડી ઇન્ડસ્ટ્રીયલ એનેમાં એને રેસિડેન્શિયલ એનેમાં દસ્તાવેજ કર્યો.
હમ હમ હમ
એ સરકારી કર ચોરીનો મુદ્દો છે, એ બી લખેલો જ છે આપણી અરજીમાં કે એને જે બારસો વાર જગ્યા ખરીદી આ સરકારી તળાવની બાજુની, એમાં બી સરકારી ટેક્સ ચોરી કરી અને દસ્તાવેજમાં ગંભીર કે કલેક્ટર સાહેબે રેસિડેન્શિયલ એને એટલે રહેઠાણ હેતુ માટે
હમ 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 તો એને કોમર્શિયલમાં ઉપયોગમાં લીધું એમ.
એને કોમર્શિયલમાં ઉપયોગમાં લીધું ને, ઉપયોગમાં દસ્તાવેજ કર્યો, એટલે એમાં ટેક્સ ચોરી થઈ.
અચ્છા.
રેસિડેન્શિયલ એનેમાં અને ઇન્ડસ્ટ્રીયલ એનેમાં જંત્રીમાં ફરક હોય.
હમ હમ ફરક હોય. હમ
એટલે હું આ બધા પુરાવા સાથે એપ્લિકેશન આપી છે, એટલે એ મુદ્દો તો અલગ છે જ કે એને ક્રાઇમ ક્યાં ક્યાં ગંભીર કર્યા છે, બરાબર.
હમ હમ હમ
અને આમાં ભાડું ચાલુ છે ત્રણ લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા ભાડું હોય. એટલે અત્યારે આ કેટલા વર્ષથી ઇન્ડસ્ટ્રી એ નહીં, એટલે રેન્ટ ઉપર રેન્ટ આઉટ કરેલી છે.
અચ્છા, રેન્ટ ઉપર આપી દીધી છે.
એ બધા શેડ બનાવીને રેન્ટ આઉટ કરી છે, એટલે એની ઇન્કમ ત્રણ લાખ ચાર લાખ. અને આ પ્રાઇમ લોકેશનની જગ્યા છે, દરેક જગ્યા જમીનના સ્થળોના ભાવ વધેલ છે, બધાને ખબર છે. આ તળાવ જેવી જગ્યા, અને આ સરપંચ સાહેબ, તલાટી સાહેબ આ બધું કહી રહ્યા છે અને એ ફાઇટ કરી રહ્યા છે, એ એમના લેવલે ફાઇટ કરી રહ્યા, પણ એમની એક લિમિટ હોય, મર્યાદા હોય, એમના ટીડીઓ સાહેબને કે કલેક્ટર સાહેબને કે. મુદ્દો તો અહીંયા બને છે કે કોઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અધિકારીઓને દાખલ નથી કરવી. આપણે જઈએ છીએ એટલે કે તળાવ તો કોઈ ના લઈ લે, તળાવ આપણે ખોદી નાખીશું, આપણે માપણી કરાવીશું, બધું કરાવીશું. સામેવાળો પોતે જ કબૂલે છે કે અમે તળાવ ઉપર ઇન્ડસ્ટ્રી ઊભી કરી છે અને આપણને નોટિસ મોકલે છે. આપણે એટલે હું પોતાની જાતને સરકારમાં સમજુ, કારણ કે મારી પબ્લિક પ્રોપર્ટી છે. મારો બાળક આવશે તો એ તળાવમાં જશે, ત્યાં તળાવ બનશે.
તો આ ક્યાં સુધી ચાલશે એમ? અને અમારા જેવા નાગરિકો છે તો સરકારને કદાચ ધ્યાનમાં નહીં આવે તો અમે ધ્યાન જ દોરીએ છીએ, તો અમને રક્ષણ ના આપી શકો, અમારી ફરિયાદ ના દાખલ શકો. આ તળાવ તો ઇન શોર્ટ મારું પ્રેયર એવી છે કલેક્ટર સાહેબને, નાગરાજન સાહેબને, કે આ તળાવના મુદ્દે ગુસ્સી ટોક, કદાચ હું કદાચ કાયદાનો જાણકાર નથી, જે બી ગુનો દાખલ થાય કે આ સ્ટેમ્પ જ મોટો ક્રાઇમ છે, મેજિસ્ટ્રેટના સહી સિક્કા ઓર્ગેનાઇઝ ક્રાઇમ નથી તો શું છે? બસ મારું આટલું કહેવું છે.
બિલકુલ. તો આ હતા વિજયભાઈ, કે વિજયભાઈનું કહેવું એવું છે કે પાંચ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આખો એક કાંડ થયું છે અને આ પાંચ રૂપિયાના સ્ટેમ્પ ઉપર કોઈ પણ વ્યક્તિ હોય તો પાંચ રૂપિયાના સ્ટેમ્પ બતાવશે એટલે એ લીગલી થઈ જશે, એમનું કહેવું એવું છે. બીજી વાત એવી છે કે આ જે જમીનનો મુદ્દો છે, આ તળાવનો મુદ્દો જે છે, આ તળાવ ઉપર એ ભાઈએ ફેક્ટરી ઇન્ડસ્ટ્રીયલ એક બનાવી દીધું છે, ફેક્ટરી બનાવી છે, એ રેન્ટ ઉપર ભાડે આપી દીધી છે અને એનું લાખો રૂપિયા દર મહિને ભાડું આવે છે. હવે ત્યારે આ મીડિયેટર બન્યા છે અને એમનું કહેવું એવું છે કે આ તળાવ જે છે, આ સરકારી જમીન છે, એ એ કોઈ ખોટી રીતે ના ઉપયોગમાં લે, કોઈ કેવી રીતે સરકારી જમીનનો ઉપયોગ કરીને લાખો રૂપિયા કમાય. કદાચ અમને કાર્યવાહી કરવાની જરૂર ના હોય, જો ખરેખર એ તળાવ હોય તો સરકારે ધ્યાન કરવાની જરૂર હોય, સરકારી તંત્રએ ત્યાં ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આ આખી મેટર ઘણી વખત આવા સમાચારો તમે જોતા હોશો, નકલીની તો સિઝન ચાલે જ છે, પરંતુ આ નકલી સ્ટેમ્પ પેપરની વાત થઈ રહી છે અને આ નકલી સ્ટેમ્પ પેપરની વચ્ચે એક આ તળાવ આવ્યું છે અને આ તળાવની જમીનની કબજાની આ બધી મેટરો, આ બધા સમાચારો ન્યૂઝપેપરોમાં તમે ઘણી વખત જોતા હશો. ઘણી વખત આવા સમાચારો આવ્યા છે કે આ તળાવો બારોબાર વેચાઈ ગયા છે. હવે આ એક વખત ફરી એક વખત આ સમાચાર સામે આવ્યા છે કે મહેસાણા જિલ્લાના કડીની અંદર આવું થયું છે.
નાની કડી.
નાની કડી, નાની કડીમાં આવું થયું છે કે આ નાની કડીમાં જે તળાવ જે છે તળાવ ગાયબ થઈ ગયું છે અને એ તળાવની ઉપર ઇન્ડસ્ટ્રીઝ ઊભી થઈ ગઈ છે. હવે જોવાનું એ રહ્યું છે કે જો આ વ્યક્તિ સાચા છે તો પછી એમને ન્યાય ક્યારે મળે છે. નમસ્કાર.